નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Swasthya jankari ચેનલમાં. મિત્રો, આજનો વિડીયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે. મિત્રો, વાસ્તુશાસ્ત્રના મુખ્યત્વે ઘરો અને ઉર્જાના વહેવાનો અભ્યાસ માનવામાં આવે છે, પરંતુ જો તમે જાણકારી ઈચ્છો છો કે કેવા પ્રકારના પુરુષો સ્ત્રીઓ સાથે વંચકાય છે અથવા તો દગો આપે છે, તો તે વધુ લોકોના સ્વભાવ, જ્યોતિષ અને મનોબળના અભ્યાસ પર મુખ્યત્વે આધાર રાખે છે. તો મિત્રો, બધાને નમ્ર વિનંતી છે કે વિડીયોના અંત સુધી અવશ્ય બન્યા રહેજો અને બધાને ખાસ વિનંતી છે કે એકવાર કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય શ્રી રાધે કૃષ્ણ અવશ્ય લખજો. તો આપણે મિત્રો વધુ વાર ન લગાડતા વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, જો જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્રના સંદર્ભમાં જોઈએ તો કેટલીક માન્યતાઓ અનુસાર અમુક પુરુષો સ્ત્રીઓને દગો આપે છે, જેની જાણકારી મિત્રો આપણે નીચે મુજબ દર્શાવેલી છે. તેમાં સૌપ્રથમ નંબર એક ઉપર આવે છે ચંદ્ર અને શુક્રના પ્રભાવથી દગો આપનાર પુરુષ. મિત્રો, જે પુરુષોની કુંડળીમાં ચંદ્ર અને શુક્રની દશા અસહજ હોય છે તે વધારે ગુપ્ત પ્રવૃત્તિઓ રાખનાર પુરુષ માનવામાં આવે છે. શુક્રભોગ અને ભ્રમણશીલતા પણ દર્શાવે છે. જો તે પાપગ્રહોથી દોષિત હોય તો તે વ્યક્તિ ઘણી વખત સંબંધોમાં સ્થિરતા રાખી શકતો નથી અને જાણીએ અજાણીએ તે પોતાની સ્ત્રીને દગો આપી દે છે. તેથી સ્ત્રીઓને ખાસ સાવચેતી રાખવી જોઈએ કે જે પુરુષનો સ્વભાવ સમતોલ ન રહેતો હોય, એક સરખો ન રહેતો હોય, તેવા પુરુષોથી સ્ત્રીઓને બચીને રહેવું જોઈએ. નંબર બે ઉપર આવે છે મિત્રો, દક્ષિણ તરફ માથું રાખીને સૂનાર પુરુષ. મિત્રો, વાસ્તુશાસ્ત્ર મુજબ જે લોકો, જે પુરુષો દક્ષિણ દિશા તરફ માથું રાખીને સૂવે છે તેમના વિચારો અસ્વસ્થતા અને પાપ વિચારો તેમના મગજમાં ઉદ્ભવવાની શક્યતા વધુ હોય છે. આવા લોકો ઘણી વખત પોતાના પાર્ટનર સાથે વિશ્વાસઘાત સાબિત થઈ શકે છે. તેથી જો પુરુષ દક્ષિણ દિશા તરફ માથું રાખીને સૂવે છે તો સ્ત્રીઓએ આવા પુરુષોથી ખાસ કરીને દૂર રહેવું જોઈએ અથવા તો આવા પુરુષોની આદત બદલાવવાની ટ્રાય અવશ્યપણે કરવી જોઈએ.
ત્યારબાદ નંબર ત્રણ ઉપર આવે છે મિત્રો, ઘરમાં અશુભ ઊર્જા હોવી. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર જો કોઈ પુરુષના ઘરમાં ભંગાર, તૂટેલા અરીસા, કચરો અને અંધકાર હોય તો તે વ્યક્તિમાં નકારાત્મક ઊર્જા વધવા લાગે છે. આવા લોકો ઘણીવાર પોતાની જીવનસાથી સાથે અવિશ્વાસઘાતી વર્તન ચોક્કસપણે કરવા લાગે છે. તેથી આવા અસહ્ય એટલે કે આવા નકામી વસ્તુઓ ઘરમાંથી તરત જ દૂર કરી નાખો, અન્યથા તેનો દુષ્પ્રભાવ તમારા ઘરના પુરુષ પર પડી શકે છે. ત્યારબાદ નંબર ચાર ઉપર જોઈએ તો મિત્રો, આદત અને વ્યવહાર પરથી પુરુષને જાણવું. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે જે લોકો અસ્વચ્છ જીવનશૈલી ધરાવે છે, જે પુરુષ હંમેશા ગુસ્સામાં રહે છે અને સત્યથી દૂરસ્થ રહે છે અને નાની નાની વાતમાં જૂઠ બોલ્યા કરે છે, તે પુરુષો દગો આપવાની સંભાવના વધુ ધરાવે છે. વધારે મદિરાપાન એટલે કે દારૂ પીવો, જુગાર અને અનૈતિક પ્રવૃત્તિઓમાં જોડાયેલા લોકો પણ સંબંધોમાં પ્રામાણિક રહેતા નથી. અંતે તેઓ પોતાની સ્ત્રી અથવા પત્નીને દગો આપીને ચાલ્યા જાય છે. તેથી જો સ્ત્રીઓ તમારા પુરુષોમાં મદિરાપાન, જુગાર, પછી સ્વચ્છતા ન જાળવવી, જૂઠું બોલવું વગેરે ટેવ હોય તો તરત જ તેવા પુરુષોથી તમે સાવચેત થઈ જજો, અન્યથા જીવનમાં કષ્ટો સહન કરવા પડશે અને વિશ્વાસઘાતનો પણ સામનો કરવો પડી શકે છે. નંબર પાંચ ઉપર જોઈએ તો મિત્રો, જો શયન કક્ષામાં તૂટી ગયેલો કાંટો. મિત્રો, વાસ્તુશાસ્ત્ર મુજબ જો પતિ પત્નીના શયન કક્ષામાં તૂટી ગયેલો કાંટો, કાંટો એટલે કે બેડ, સેટી, પલંગ વગેરે, તો સંબંધોમાં અવિશ્વાસ અને દગાબાજી વધી શકે છે. આ પ્રકારના લોકો બહારના સંબંધો તરફ વળવાની સંભાવના ધરાવે છે અને પોતાના લગ્ન થઈ ગયા હોવા છતાં પણ તે પુરુષ અન્ય પારકી સ્ત્રી સાથે સંબંધ બનાવવાનો પ્રયત્ન ચોક્કસપણે કરે છે. તેથી આજે જ તમારા ઘરમાંથી તૂટી ગયેલ બેડને અથવા તો પલંગ કે સેટીને દૂર કરીને નવું બેડ અવશ્યપણે સામેલ કરો.
મિત્રો, વાસ્તુશાસ્ત્ર સીધા કોઈ પુરુષ પર દગો આપશે કે નહીં તે કહી શકતું નથી, પણ તેની ઉર્જા અને વાતાવરણથી વ્યક્તિના મન અને વલણ પર અસર ચોક્કસપણે કરે છે. જો તમે સંબંધોમાં વિશ્વાસઘાત ટાળવા માંગો છો તો પોઝિટિવ ઉર્જા માટે શુદ્ધ જીવનશૈલી, હંમેશા સત્ય બોલવું અને સકારાત્મક ઉર્જા ધરાવતા વાસ્તુના નિયમોનું ચોક્કસપણે પાલન કરશો તો તમને તમારા જીવનમાં તમારા પાર્ટનર તરફથી વિશ્વાસઘાતનો મળશે નહીં. તમે આ વિષય ઉપર વધુ રસ ધરાવો છો તો હું તમને આવા જ વિડીયો માટે તમને માર્ગદર્શન આપતો રહીશ. અને જો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને ચોક્કસપણે પસંદ કરીને લાઈક કરજો અને અમારી ચેનલ સ્વાસ્થ્ય જાણકારીને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, મળીશું હવે નવા ટોપિક સાથે, નવી માહિતી સાથે, નવી જાણકારી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી રાધે કૃષ્ણ, જય મા બુટ ભવાની, બધાને હર હર મહાદેવ. બધા લોકોએ વિડીયોને અંત સુધી જોયો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ.